હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજ આપણે આવી ગયા છીએ વાડીએ. અને વાડીએ આવ્યા એટલે મજૂરે કીધું કે ભાઈ અહીંયા કંઈક જનાવર આવ્યું હતું, પગલાં બહુ મોટા છે, એટલે આપણે આવ્યા પડામાં જોવા. તો બતાવું તમને પગલાં એના. પગલાં બહુ મોટા છે, વિડીયોમાં જોવામાં નાના લાગે પણ આવડા આવડા છે. અમારા હાથ છે ને આવડા આવડા આવડા. બીજા અહીંયા છે આ બધી. એ કહે છે જનાવર એવું જ કંઈક દીપડો આવ્યો તો અમારે આ બાજુ છે. એટલે આ બધા પગલાં એના છે. આપણે કોઈ દી જોયા નથી, પણ જોયા હોય કહેજો કોમેન્ટમાં. વિડીયોમાં નાના દેખાય પણ એક મોટા હાથ જેવડા છે. આપણે જો આ પગલું એનું છે, આ મોટું અહીંયા છે, અહીંયા છે, પછી આ બાજુ બધી અહીંયા પગલાં છે. અહીંયા આગળ પાણી વળતા હતા એક ભાઈ, એટલે એને જોયું નથી, કૂતરા ભણતા હતા. જોઈ લ્યો આ પગલાં છે એના. આ બાજુથી આ કપાસમાંથી આવ્યું હતું. બીજા અહીંયા છે, અહીંયા એક છે, આ પાળા માથે મોટા મોટા છે. અહીંયા છે આ મોટું એક. ત્યાર પછી અહીંયા પગલાં છે. અહીંયા જોઈ લ્યો, આ મોટું પગલું છે અહીંયા એનું. અહીંયા છે. જ્યાં જ્યાં પગ દીધો ને બહુ મોટા પગલાં એના પડી ગયેલા છે. આ રહ્યું જો એક આ છે, જોઈ લ્યો. આ એને પંજા પંજો છે, આંગળીઓના નિશાન છે આ કાયદેસર. આ ખાલી મારી આંગળી છે એટલામાં ખાડો છે. આ બીજો પંજો અહીંયા જોઈ લ્યો. અહીંયા આ બાજુ સીધો આમનો આમનો વહી ગયેલો છે, ત્યાંથી આ બાજુ ચડી ગયેલો આ બીજા પડામાં, ત્યાં એમાં દેખાતા નથી. આ છેલ્લું પગલું અહીંયા છે. ત્યાર પછી આ પડામાં એક પગલું આ અહીંયા છે, તમને જો દેખાય તો. આ પગલું અહીં આવડું મોટું છે. હવે દીપડો કૂતરાના તો એવડા મોટા ન હોય, જોકે કે છે કે કાંઈ રાતે આવ્યું હતું, કૂતરા બહુ ભણતા હતા ને ભાગતા હતા. એટલે જોઈને કમેન્ટમાં કહેજો શેના પગલાં છે.